નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. મિત્રો, અત્યારે હાલ સલમાન ખાનને લઈને એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે એક બાર મેને કમિટમેન્ટ કરી દી. ત્યારે મિત્રો, સલમાન ખાનનો ડાયલોગ સાબિત કર્યો કે સલમાન ખાન પોતાના ક્રાઇમ પ્રત્યે પ્રતિબદ્ધતાઓને લઈને ખૂબ જ ગંભીર છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે તાજેતરમાં પાસળીમાં ઈજા હોવા છતાં તેને એક ઇવેન્ટમાં ભાગ લીધો હતો. અને મિત્રો, મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે જો કે મિત્રો, સોશિયલ મીડિયા પર ત્યારે સલમાન ખાનનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે જેમાં તેમને સોફા પરથી ઉઠતી વખતે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વાત કરવામાં આવે તો સલમાન ખાનનો વિડીયો જોયા બાદ ચાહકો તેને તેના જલ્દી સ્વસ્થ થવાની પ્રાર્થના કરી રહ્યા છે. જી હા મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.